વડોદરામાં તેજ પવનો અને કાળા ડિબાંગ વાદળોની ફૌજ લઈને વીજળીના કડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. એવામાં વહેલી સવારે વારસિયા પોપ્યુલર બેકરી સામે આવેલ જૂની હવેલી ભાવ શિંદે મંદિરનો રોડ સાઈડનો એક ભાગ ધરાશાયી થઈ ગયો હતો. વડોદરામાં ગત રોજથી મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. પ્રથમ એન્ટ્રીમાં જ શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા હતા. હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવ બન્યા હતા. જ્યારે અકોટામાં એક વૃદ્ધનું વીજળી પડવાથી મોત નીપજ્યું હતું અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. જ્યારે ભાયલીમાં વીજળીના કારણે ધાબાનો સ્લેબ પણ તૂટ્યો હતો. ત્યારે હવે જૂની જર્જરિત ઇમારતો, જેને નિર્ભયતા વિભાગે નોટિસ આપવા છતાં પણ હજુ આવી મિલકતોને ઉતારી લેવામાં આવી નથી, જે મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વડોદરાના વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની એક મિલકતનો રોડ સાઈડનો એક ભાગ તૂટી પડવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વારસિયા પોપ્યુલર બેકરી સામે ગાયકવાડી શાસનકાળ દરમિયાનની જૂની હવેલી જેવા ભાવ સિંધેનું મંદિર આવેલું છે, જેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. આ અંગે માહિતી આપતા સ્થાનિક બાબુભાઈએ જણાવ્યું હતું કે વર્ષો જૂની આ હવેલી છે, જેમાં ભાવ સિંધેનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીં 3થી 4 પરિવાર રહે છે. હાલમાં આ મિલકત પડતરરૂપ છે. 3થી 4 પરિવારો ભાડુઆત રહે છે, જોકે તેઓ હાલ બીજે રહેવા જતા રહ્યા છે અને હાલમાં 4થી 5 વ્યક્તિઓ રહે છે. હજી આ મિલકતનો કબજો કોઈને સોંપવામાં આવ્યો નથી. સવારે 5:30 વાગ્યાની આસપાસ રોડ સાઈડનો એક મોટો ભાગ તૂટી પડ્યો હતો. સારું છે કે વહેલી સવારે આ ઘટના બની હોય કોઈ જાનહાની થઈ નથી.
જ્યારે કોર્ટે આ મિલકત પર સ્ટે આપેલો છે કે બિલ્ડરને ભાડવત કોઈ આ વસ્તુ તોડે નહીં અને રિપેરિંગ કરવું હોય તો કોર્ટ કમિશનરની પરમિશન લઈને કરાવવું, છતાં બી આ લોકોએ તોડીને ગેરકાયદેસર, અને તોડનાર બી એ ભાડવત નથી કે કોઈ માલકીનો હક નથી, એ શૈલેષ રમણલાલ સેવક, દિલીપ શાંતારામ સાવંત અને એની જોડે અન્ય ભાડવતો, એ લોકોએ મળીને આ કાર્યવાહી કરી. અને એ જો ભૂલનો ભોગ, એ એમના કરતૂતનો ભોગ આજે કોઈ નિર્દોષ મરી જાત. અને હજી બી અંદરનો ભાગ પડવા જેવો જ છે. એ લોકોને બધાને જાણ કરી છે, હજુ કોઈ પૂછવા નથી આવતા. અને પીઆઈએલ જે માણસે કરેલી છે એ પીઆઈએલમાં એ માણસ એવું દર્શાવે છે, ચંદ્રકાંત નરસિંહરાવ અરગડે, જેમની અત્તરની દુકાન છે માંડવી પાસે, એ ભાઈ કોઈ દિવસ 26 વર્ષમાં જો મંદિરમાં શું છે, મંદિરના શું કાર્યક્રમ ચાલે છે એ બી એમને ખબર નથી. છતાં બી આ લોકોને ઊભા કરીને જ્યારે એમને બી વારંવાર મેં વકીલને વાત કરી, વકીલ કહે છે બિલ્ડરને બોલાવો, ભાડવતને બોલાવો, અમે લઈ જઈએ છીએ, વકીલ એમનો મળતો નથી. અને આ જે ઘટનાનો ભોગ આના પછી બી બને તો એની જવાબદારી કોની?